હેલો દોસ્તો, welcome to back to my new video. તો ફરીથી મારા ટાઢોડા બ્લોકમાં સ્વાગત છે તમારું. ટાઢોડો બ્લોક એટલે વરસાદ હજી વરહીન જોશ છે ભાઈ. આજે જવાનું છે ફાઇનલી ટીબીના હનુમાન દાદા. ટીબીના હનુમાન દાદા નથી ગયા ને, હું તમને દર્શન કરાવી. જો ન ગયા હોય ને જો ગીલા હોય તો કમેન્ટ કરવાનું ન ભૂલતા ને. વળતી ક્યારે આપણે શનિ દાદાએ જવાનું છે, એટલે વિડીયો એન્ડ સુધી જોજો, તમને મજા આવશે ફૂલ. પહોંચી ગયા અહીં દુકાને ને હવે નીકળીએ આપણે શનિ દાદા અને હનુમાન દાદા. હાલો. પહોંચી ગયા છે આપણે ટીબી હનુમાન દાદા, તો હાલો દર્શન કરીએ. ને મિત્રો, હજી મંદિર બનવાનું કામકાજ ચાલુ જ છે. શનિ દાદાના દર્શન કરવા. ને મિત્રો, પહોંચી ગયા છે શનિ દાદાના મંદિરે, તો હાલો દર્શન બર્શન કરીએ. જય શનિ દાદા. ને મિત્રો, આ વાયુનો ઇતિહાસ છે, પણ ઇતિહાસ હાલમાં મને ખબર નહીં, જાણવો પડે બાપુ પાસે. મિત્રો, શનિ દાદા આવી ગયા છે. શનિ દાદાના દર્શન બર્શન કરી નીકળી પાછા. હવે પની તો એ જાવ કે બાકી જય શનિ દાદા. દર્શન ન કર્યો તો કલ્યો ખાયગા કે જો કેમ પણ.
શનિવારે આવી તો થોડુંક ટ્રાફિક હોય, એનો આડા ટાઈમે આવી તો મજા જ આવ્યા કરે. જો આ રીતનું કંઈક હોય. મંગળવારે અમે આવેલા છીએ.
શનિ દાદાના દર્શન કરી નીકળી હવે ઘર સાઈડ. ને પછી એવા તો મિત્રો ઘરે ને આપણો લોંગ બ્લોક બોલે તો મોટો બ્લોક, મોટો બ્લોક તો ખાલી કહેવાનો છે, કેમ કે 1 મિનિટ, 2 મિનિટ, 2.5 મિનિટનો જ છે. તો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાય.